મિર ઓફ ધી વર્લ્ડ માં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પૂર પીડિતોના ન્યાય માટે આગામી તારીખ બારમી એ જન આક્રોશ રેલી નું આયોજન છવ્વીસથી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન શહેરના તંત્રની અણાવડત બિલ્ડરો રાજકાર્યો અને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતને કારણે વરસાદી કાંસો વિશ્વામિત્રી નૃત્ય પરના દબાણોને કારણે શહેરમાં ત્રણથી પાંચ દિવસ સુધી જનતાને પૂના પાણી વચ્ચે રાખવાનું અને કરોડોના નુકસાન ભૂકાવવાનો વારો આવ્યો પૂનની પરિસ્થિતિ દરમિયાન વિકાસની મોટી મોટી વાતોના જુઠ્ઠાણા ચલાવતા નેતાઓ નગરસેવકો સ્માર્ટ પાલિકાના સ્માર્ટ કહેવાતા અધિકારીઓ જનતાની તકલીફ સમય નજરે પડ્યા ન હતા અને પુનઃ પાણી દરમિયાન જનતા માટે આવેલ નાસ્તા અને પાણીની બોટલો પણ જનતા સુધી ન પહોંચાડી પોતાના લાભ માટે છુપાવી રાખનાર માનવતાને એવી મૂકી દીધી છે જેના કારણે જનતામાં અગાઉથી જ ગુસ્સો છે તદુપરાંત રાજ્ય સરકાર દ્વારા પૂર પીડિતો માટે મોકલેલી રાશન કીટોમાં ખરેખર પૂર અસરગ્રસ્તોને પહોંચાડવાને બદલે રાજકીય સત્તાધારી પક્ષના નેતાઓ તેઓ તેઓના રાખેલા વચેટીયાઓ દ્વારા પોતાના અંગત સગાઓ માનીતાઓ અને મળેટીયાઓને કીટો અપાવી દીધી કેશ ડોલ મામલે ઘણા આ સરગસ્તોને સહાય મળી જ નથી બીજી તરફ જે નેતાઓ કાઉન્સિલરો લોકોને કીટ મળી છે કે સ્ટોલ સહાય મળી છે તે પૂછવા ઘરે ઘરે ન નીકળ્યા તેઓ હવે ભાજપ સદસ્યતા માટે ઘેરે ઘેરે નીકળતા જનતામાં આક્રોશ છે જય જગત જય દ્વારકાધીશ આજ રોજ ખાસ આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોને આમંત્રણ આપ્યું છે કારણ કે વડોદરા શહેરમાં જે દસ દિવસ અગાઉ જે ભ્રષ્ટ શાસન સર્જિત જે પૂર આવ્યું અને એ સરકાર સર્જિત કોર્પોરેશન સર્જિત પૂરના કારણે આ વડોદરા શહેર આખું પાણીમાં ડૂબ્યું વડોદરા શહેરની પ્રજા જે ટેક્સ ભરે છે જે વેરો ભરે છે એ પ્રજાને આર્થિક નુકસાન બહુ મોટા પાયે થયું આજે ગરીબ વર્ગ હોય મધ્યમ વર્ગ હોય કે અમીર વર્ગ હોય કોઈ બાકી નથી રહ્યું જેને આર્થિક નુકસાન ના થયું હોય આપ સૌ જાણો છો કે કોંગ્રેસ પાર્ટીએ આ બાબતે અમે લોકોએ ઉગ્ર રજૂઆતથી માંડીને અમે જે સહી ઝુંબેશનો પણ અમારો કાર્યક્રમ ચાલે છે અમે ફોર્મ પણ છપાયા છે ગૂગલ ફોર્મ પણ અમે મોકલ્યા છે અને પ્રજાનો એમાં રિસ્પોન્સ પણ અમને મળી રહ્યો છે પણ વાત એવી છે કે જે ભ્રષ્ટ શાસન એના માટે જવાબદાર છે આજે એ લોકો એટલા જાડી ચામડીના થઈ ગયા છે કે વડોદરાની પ્રજા જે પ્રજાએ સત્તા પક્ષમાં જે લોકો અત્યારે બેઠા છે જેમને ચૂંટાઈને પાંચ વર્ષ દસ વર્ષ વીસ વર્ષ પણ ત્રીસ ત્રીસ વર્ષ જેમને સત્તા આપી આ જે લોકો ચૂંટાયા પછી આ પ્રજાને ભૂલી ગયા છે એ પછી વડોદરા શહેરના મેયર હોય વડોદરા શહેરના ડેપ્યુટી મેયર હોય ચેરમેન હોય એમના ભાજપના કોર્પોરેટર હોય ભાજપના ધારાસભ્ય હોય કે સાંસદ હોય જ્યારે આપ સૌ જાણો છો અને મીડિયા સાક્ષી છે કે વડોદરામાં જ્યારે વરસાદ પડ્યો હતો અને જ્યારે પાણી ભરાવાનો શરૂ થાય ત્યારે તો બધા નેતાઓ કંટ્રોલ રૂમમાં અને વિશ્વામિત્રી પાસે બધા મીડિયામાં બાઇટ આપતા હતા પાણી ભરાઈ ગયા લોકોના ઘરોમાં જતા રહ્યા લોકોને આર્થિક નુકસાન થઈ ગયું ત્યાર પછી કોઈ બીજેપીનો નેતા જવા તૈયાર નથી અમે કોંગ્રેસ પાર્ટી વડોદરા શહેર કોંગ્રેસ હું હોઉં કે અમારા વિપક્ષ નેતા ચંદ્રકાશવ ભથ્થુભાઈ હોય કે અમારા કોંગ્રેસ પાર્ટીના વોર્ડ પ્રમુખો આગેવાનો હોદ્દેદારો કાર્યકર્તા હોય જ્યાં જ્યાં જરૂર પડી છે જ્યાં જ્યાં અમારી શક્ય બન્યું છે બધી જગ્યાએ મદદ અમે કાઢવાનો પ્રયત્ન કર્યો છે પરંતુ સત્તામાં સરકાર ભાજપની છે અને એ લોકો અત્યારે વડોદરાની પ્રજાની જે મજાક ઉડાઈ રહ્યા છે મજાક શબ્દ એટલા માટે કહું છું કે જે નુકસાન થયું એની કોઈ કિંમત એટલે આર્થિક નુકસાન તમે લાખોનું નુકસાન થયું છે એની સામે જે આર્થિક સહાયના નામે જે પ્રજાની મજાક કલેક્ટર ઓફિસથી જે સર્વેની વાત કરીને જે અઢાર વર્ષની ઉપરનાને એક ઘરમાં પર પર્સન સો રૂપિયા અને અઢાર વર્ષની નીચેનાને સાહીઠ રૂપિયા અને ઘર વખરીને અઢી હજાર રૂપિયા આવી જે જાહેરાત કરવામાં આવી છે અને એમાં પણ તમે જોયું હશે કે હમણાં થોડા ત્રણ દિવસ પહેલાં હું અને અમારા વિપક્ષ નેતા ભથ્થુભાઈ અમે લોકો મોટી સંખ્યામાં જે બહેનો મહિલાઓ જેમને કોઈ આર્થિક સહાય મળી જ નથી એમને રહીને પણ ગયા હતા અને ત્યારે પણ કલેક્ટરશ્રીએ પ્રોમિસ કર્યું હતું કે અમે બને એટલી જલ્દી બધાને પહોંચાડીશું પરંતુ એમાં ભેદભાવ થઈ રહ્યો છે અને આજે પણ વડોદરા શહેરમાં ઘણા બધા વિસ્તાર એવા છે જ્યાં આ આર્થિક સહાય પહોંચી નથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે આ લોકોએ તો બધાને આપવાનું હોય પરંતુ દુઃખની વાત એ છે કે મેમ્બરશીપ જે ભાજપ કરાઈ રહ્યું છે વડોદરામાં વડોદરા પાણીમાં ડૂબ્યું આમના પાપે વડોદરામાં પૂર આવ્યું અને આ બધાના મેમ્બરશીપ કરાવવા જાય છે સભ્ય નોંધણી કરાવવા તમારે ઘરે ઘરે જવું છે પણ ભાજપની જે કીટ આવે છે કીટ કે જેમાં અનાજ કારણે એ લોકો આપવાની વાત કરે છે એ કીટ માત્ર એમના ભાજપના કાર્યકર્તાના ઘરે જ આપવામાં આવે છે તો વિચાર કરો કે વડોદરાના જે પણ પચીસ સત્યાવીસ લાખ મતદારો છે બધાએ એમને વોટ આપીને સત્તામાં બેસાડી એમના માટે તો આજે જે રાજા હોય રાજા માટે પ્રજા સર્વોપરી હોય ને પ્રજા બધી પ્રજા સરખી હોય પણ આ લોકો તો એમાંય ભેદભાવ સરકારી કચરથી ભેદભાવ થાય અને ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેસીને જાહેરમાં ભેદભાવ કરે છે સભ્ય નોંધણી કરતા એ શરમ નથી આવતી અત્યારે મેમ્બરશીપ લઈને નીકળ્યા છે જ્યારે વડોદરાને સહાયતાની જરૂર છે વડોદરાના નાગરિકોને જ્યારે એમને મદદની જરૂર છે ત્યારે મેમ્બરશીપ લઈને નીકળ્યા છે હું તો આપના માધ્યમથી શહેરીજનોને કહેવા માંગુ છું કે આ જે લોકો તમારી પાસે મેમ્બર બનાવવા આવે આ લોકોને યાદ રાખીને આ લોકોને સબક શીખવાની જરૂર છે કારણ કે વોટ તો લઈ ગયા મદદ તો લાયા નહીં કોઈ અને મદદના નામે હોય પછી તમે સભ્ય નોંધણી કરવા નીકળ્યા ખરેખર જો હમણાંમાં માણસ કારણ કે અત્યારે સૌથી મોટો ધર્મ શું છે માનવતાનો ધર્મ છે ભારતીય જનતા પાર્ટી હંમેશા એક ધર્મથી બીજા ધર્મને લડાવવાની રાજનીતિ કરતી હોય છે પણ સૌથી મોટો ધર્મ છે માનવતાનો જે માનવતાનો ધર્મ આ લોકો સત્તાના નશામાં ચૂકી ગયા સત્તાના નશામાં ભૂલી ગયા એ માનવતા આજે બધી અલગ અલગ સંસ્થાઓ હોય અમુક બધા રાજકીય અમુક ધારો કે કોંગ્રેસ પાર્ટી છે બીજા બધા પક્ષો છે કે ભાજપ સિવાયના બધાય જ્યાં જ્યાં મદદ કરવાની મદદ કરી આ લોકો એમાંથી પણ એટલી પણ આ લોકોએ માણસાઈ ના બતાવી અને આ બાબતે કોંગ્રેસ પાર્ટી આપ જાણો છો કે અમે લોકો સહી ઝુંબેશ કરી રહ્યા છે લોકોનો અભિપ્રાય લઈ રહ્યા છે અને સાથે સાથે આવનારી બાર તારીખે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અમારા પ્રભારી જે એઆઈસીના સિનિયર જનરલ સેક્રેટરી મુકુલ વાસનિકજી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા સાહેબ આ બધા અમારા નેતાઓ વડોદરા શહેરમાં આવી રહ્યા છે અને જે વડોદરાની પ્રજામાં જે જન આક્રોશ છે એ જન આક્રોશની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે પ્રજામાં જે આક્રોશ છે પ્રજાની જે વેદના છે એ વેદના સત્તા પક્ષો સાંભળવામાં નિષ્ફળ ગઈ છે પરંતુ અમે લોકો આજે લડત ચલાવી રહ્યા છે એના ભાગરૂપે શક્તિસિંહ ગોહિલ સાહેબ મુકુલ વાસ્તેજી અને અમિતભાઈ ચાવડા સાહેબ આવે છે સયાજીનગર ગૃહ ખાતે ત્યાં બધા ભેગા થઈશું અને વડોદરા શહેરની કલેક્ટર કચેરીએ કારણ કે રાજ્ય સરકારના પ્રતિનિધિ કોણ ગુજરાત સરકારના પ્રતિનિધિ કોણ વડોદરામાં કલેક્ટર તો જ્યારે વડોદરાની પ્રજા સાથે અન્યાય થતો હોય ભેદભાવ થતો હોય અને આજે પણ કેશડોલ અને જે ઘર વખરીની આર્થિક સહાય છે એ આજે પણ આ વડોદરામાં પચાસ ટકા કરતાં વધારે એરિયામાં બાકી છે તો આપના માધ્યમથી જે પૂર પીડિત આપણા વડોદરા શહેરના લોકો છે એમને પણ કહેવા માંગુ છું કે આવો અને જોડાવો કારણ કે આર્થિક સહાયને અમે મજાક અને એ પણ આર્થિક સહાયમાં પણ ભેદભાવ તો શું તમને આર્થિક સહાય મળી છે મોટાભાગે જો નથી મળી બધાને અમે જ્યાં જ્યાં વાત કરીએ છીએ ફોર્મ ભરાઈએ છીએ બધાના રિપ્લાય એવા આવે છે તો એ સહાય નથી મળી તો અમે કોંગ્રેસ પાર્ટી જે લડાઈ લડી રહ્યા છે એમાં સૌ આવો અને જોડાવો બાર તારીખે

સરકાર સર્જીત પૂર આવ્યું અને સરસા સરકાર સર્જીત પૂરની અંદર જે લોકો ઘર વિહોણા બી થઈ ગયા બધો માલ સામાન જતો રહ્યો એમનો સારા સારા ઘરના લોકો જે લોકો એ પચાસ પચાસ લાખ લાખ રૂપિયા કરોડ કરોડના ઘરો છે એમને મેં એક માળ ઉપર પાણી આવી ગયું એમને ના દૂધ મળ્યું ના ખાવાનું મળ્યું ના સિનિયર સિટીઝનોને દવા મળી કશું નહીં મળ્યું અને હેરાન થયા વીજળી કાપી નાખી અલગ ફોન કરે આવ તો ફોન ના ચાલે ફાયર બ્રિગેડમાં ફોન કરે તો ત્યાંથી કોઈ મદદ ના મળે આ તમામ બાબતોથી લોકો હેરાન થઈ ગયા ત્રસ્ત થઈ ગયા અને જ્યારથી સરકાર આવી છે ત્યારથી આ પહેલો સરકાર સર્જિત પૂર નથી પણ વારંવાર બે ચાર પાંચ વખત ત્રીસ વર્ષમાં પૂર આવી ચૂકેલા છે અને જેના લીધે લાખો લાખો કરોડો રૂપિયાનું નુકસાન થાય છે ગાડી જોઈએ તો સ્કૂટરના લગભગ લાખ સ્કૂટર બગડી ગયા છે કારો જોઈએ તો પચાસ હજાર કારો બગડી ગઈ છે જે ડૂબી ગઈ હતી આ તમામ બાબતોને લઈને અમારા ગુજરાત પ્રદેશ પ્રમુખભાઈ શક્તિસિંહભાઈ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાભાઈ ભાઈ અમારા એઆઈસીસીના મુકુલ વાસનિકજી આવી રહ્યા છે બારમી તારીખે અમારી રેલીનું આયોજન છે અમારી રેલીમાં અમે ફક્ત એટલું જ કહીએ છે કે તમારા તમારા વડે આ નુકસાન જે થયું હોય એનો મજાક ના બનાવો જેવું જ રેલી પતી અરે જેવું જ એ ટૂર પતયું તરત જ દીકરી પડ્યા ખેસ પેરીને શું કહે છે કેશડોલ આપીશું તમે જ કેશડોલ આપો છો તમારી સરકાર છે તમે કીટ આપો છો તો તમારા કાર્યકર્તાઓને આપો છો ખરેખર જો સરકાર હોય તો બધાની સરકાર હોય પર્ટીક્યુલર વ્યક્તિની ના હોય અને એટલા જ માટે તમે જુઓ આ શાસનની અંદર જે ભ્રષ્ટ કમિશનર અહીંયાથી ગયા જેને ગોલ્ડ મેલ કહેતા હતા એ જ વ્યક્તિને ફરી લઈ આવ્યા અહીંયા શહેરને આ વડોદરા શહેરને વિકાસની દ્રષ્ટિએ નહીં પણ વિનાશની દ્રષ્ટિએ બધા બેઠેલા છે ભ્રષ્ટાચાર એટલો ખદબધી ગયો છે કે સામાન્ય માણસને પણ કામ કરાવવું હોય તો એ થઈ શકતું નથી કોઈ કહેતું હોય ગરીબ માણસ તો શું ટેક્સ આપે છે ગરીબ ગરીબથી છેવાડોનો માણસ પણ ટેક્સ આપે છે એ જીએસટીના દ્વારા હોય પાણી માટે હો પાણીનોમાં હોય ડ્રેનેજ માટેનો ટેક્સ આપી રહ્યો છે તો પછી આ પ્રમાણેની જે તમારી વ્યવસ્થા છે સો રૂપિયા સાઠ રૂપિયાને પચીસ રૂપિયા એ તમને મજાક નથી લાગતું તમે બજેટની અંદર એક કરોડ રૂપિયા ફંક્શન માટે મૂકો છો અને પાંચ પાંચ સાત સાત કરોડ રૂપિયા ખર્ચો કરો છો તો શરમ નથી આવતી તમને આ ગરીબ માણસ ઉપર જ તમારું દે છે પેલા ભાઈ આયા તો કોરોનો કાર્પેસ લગાઈ ગયા વડોદરા શહેરમાં આ વૃક્ષો જુઓ તમે આ બધા ગધી હવા ફેંકી રહ્યા છે વારંવાર કહેવા છતાં નથી તૂટતા વડોદરા શહેરમાં રોડ લાઈન તોડીને ગયા એના પૈસા કોર્પોરેશન ભરી રહી છે આ તમામ બાબતો તમામ બાબતો એક બાબત નહીં હરણીની અંદર બાર છોકરાઓ બે શિક્ષિકાઓ ઓફ થઈ ગઈ એના પૈસા વળતર નથી આપ્યો હજુ સુધી વાર્તાઓ મોટી મોટી અને બધા જ એમના કાર્યકર્તા એમના નેતાઓ જ મળેલા છે અંદર આવી જ રીતે આ પૂરની અંદર બી મારે તુજારોને જે જગ્યા આપી દીધી રૂપારેલ કાસ ભૂકી કાસ મશિયા કાસ જે દબાઈ દીધા છે વિશ્વામિત્રીની અંદર એન્ક્રોચમેન્ટ થઈ ગયો છે એ ઝોન જાહેર કરી અને બિન બિલ્ડિંગ પરમિશનો આપી દીધી છે જેના લીધે આ વડોદરા શહેરનો કરોડો રૂપિયા નુકસાન થયું છે એની ભરપાઈ જે અધિકારીએ એ ઝોન કર્યો એ અને જે નેતાએ કરાવ્યો એ રૂપાલેલ ખાસ ઉપર જે નેતાએ દબાણો કરાવ્યા છે અને જે ને અધિકારીઓએ એમને સાથ આપ્યો છે એ તમામ અધિકારીઓ ઉપર એક્શન થવી જોઈએ અને વળતરના રૂપે લોકોના ઘરમાં એટલો વળતર મળે કે બચારો ઊભો થઈ શકે નાના વેપારીઓ જે પાયમાલ થઈ ગયા છે જેમને ગોડાઉનની અંદર બધું સડી ગયું છે જીઆઈડીસી જેવી કંપનીની અંદર બધું નુકસાન થયેલું છે એ તમામને બેઠું કરવા આ સરકાર નહીં માને તો અમે લોકો રેલી મારફતે અમારી રજૂઆત અમારા નેતાઓ વિધાનસભામાં બી કરશે અને લોકસભામાં બી કરશે પણ આ વળતર એટલા માટે જરૂરી છે કે સરકાર રચિત આ પૂર આવ્યું છે અને એના લીધે આ વડોદરા શહેરનું નુકસાન થયું છે જેથી સરકારે આની ભરપાઈ કરવી જોઈએ એ સમજીને આગળ વધીશું અમે અમારી રેલી બાર તારીખે બપોરે એક વાગે અહીંયાથી નીકળશે અને અહીંયા શ્યાજી નગર પર પાસે રહી જઈશું અને ત્યાંથી ચાલતા ચાલતા અમે લોકો કલેક્ટરને આવેદનપત્ર આપીશું અમે અમારું આવેદનનો મુખ્ય સૂત્ર એ છે કે ભરપાઈ કરો લોકોને બેઠા કરો અને વળતરના વળતરનો મજાક ના બનાવો અને કીટ આપવું હોય તો વડોદરા શહેરના તમામ નાગરિકોને જેને જરૂર છે એને આપો એ માંગણી સાથે મેં